નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દરેક વખતે જ્યારે અકસ્માત સર્જાતો હોય ત્યારે જે મોટી ગાડી હોય તેનો જ વાંક હોય, મોટી ગાડી ચલાવતા ડ્રાઈવરનો જ વાંક હોય તેવું જોવા મળતું હોય છે. પરંતુ ઘણીવાર એવું પણ બનતું હોય છે કે જે નાની ગાડીઓ હોય છે તે જે ચલાવતા હોય છે તેઓનો પણ વાંક બની શકે છે. આવો જ એક કિસ્સો મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં સર્જાયો કે જ્યાં એક સરકારી એસટી બસ કાર ચાલકને બચાવવા માટે એસટી બસમાં જે મોટી સંખ્યામાં પેસેન્જર બેઠા હતા તેઓને પણ બચાવવા માટે રોડની એક બાજુથી રોડની બીજી બાજુ એસટી બસે જે ગાડીને ફરાવી દીધી. વિસ્તારમાં લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. આ સંપૂર્ણ મામલો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. જોકે આ દરમિયાન કોઈ પણ અકસ્માત નથી સર્જાયો, પરંતુ એસટી બસ ચાલકે જે સૂઝબૂઝ વાપરી તેના કારણે મોટી દુર્ઘટના થતાં ટળી ગઈ.